હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, જય માતાજી, નમસ્કાર મિત્રો. તો મિત્રો બન્યા રહેજો આજના વ્લોગમાં. Pinka Ashvin pargi વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો આજે વાડીએ મગફળી ઉપાડવા માટે આવી ગયા છે. તો આજે આપણે મગફળી ઉપાડવાની છે, મજૂર આવે છે આપણે બહુ જ આજે. તો મિત્રો બન્યા રહેજો આજના વ્લોગમાં. આજના મજૂર આપણે 30-35 જણા થઈને મગફળી ઉપાડવાની છે. તો બન્યા રહેજો, તમને બધું બતાવીશું અમે વિડીયોમાં. અને બહુ ટાઈમ નથી એટલે વિડીયો બહુ લાંબો નહીં બનાવીએ, મજૂર સાથે કામ કરવું પડશે મિત્રો, એટલે તો બન્યા રહેજો આજના વિડીયોમાં.
તો મિત્રો જો મગફળી ઉપાડવાનું ચાલુ છે અને સવાર સવારમાં બધાને કામે વળગાડી દીધા છે આપણે, અને બધાએ મગફળી ધોમ ઉપાડવાની હવે સિઝન ચાલુ થઈ ગઈ છે, બધા કામે લાગી ગયા છે. અમારે એક મહિનો તો અમે મગફળીમાં કામમાંથી નવરા ન થઈએ મિત્રો, એટલે વિડીયો જોતા રહેજો અને લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરતા રહેજો વાલા. અને ક્યાંથી જોવો છો અમારો વિડીયો કોમેન્ટ કરજો, જેથી કરી અમને પણ ખબર પડે. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. મગફળી ઉપાડવાનું ચાલુ છે. જોવો મિત્રો કેટલાય મજૂર છે, બધા મજૂર સાથે મગફળી ઉપાડવા આવી ગયા છે અમે. બળવંતભાઈ, વિપુલભાઈ છે અને અમારા મામી છે સોનતા મમ્મી. અને મિત્રો જો બધાએ પાણી પીવા માટે આવી ગયા છે. આ બધા જુવાનિયા ઉપાડે છે માંડવી. તો બન્યા રહેજો વિડીયોમાં. અને તમારે પણ માંડવી ઉપાડવાની હોય તો કહેજો, કોમેન્ટ કરજો કોને કોને માંડવી પાકી છે અને કોને કોને ઉપાડવાની છે. તો મિત્રો બધાએ પાણી પીવા માટે આવે છે, થાકી ગયા છે, સવાર સવારમાં આવી ગયા હતા મગફળી ઉપાડવા માટે. તો બધાએ થાકી ગયા છે એટલે હવે પાણી પી લે બધાએ, એટલે ફરી પાણી પીધા પછી ફરી પાછું ચાલુ કરીએ આપણે. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં. જો બધા પાણી પીએ છે. આ રાજેશભાઈ છે, પીળું ટી શર્ટ પહેરેલું છે, આ પાણી પીએ છે. એ ભાઈનું વિપુલભાઈ નામ છે, કાળા શર્ટવાળા બળવંતભાઈ છે. તો બન્યા રહેજો ભાઈ.
મિત્રો મગફળી આપણે ઉપાડાઈ ગઈ છે, મજૂર ઝાઝા હતા તો મગફળી ઉપાડી લીધી છે. તો મિત્રો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો. તો મિત્રો મળીશું નવા વ્લોગમાં. જય માતાજી, જય જવાન, જય કિસાન.